Drones to detect and in place specific radar system.
G C E R T Gandhinagar પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ તેમજ અંકલેશ્વરની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે કમામુંશી શાળા વિકાસ સંકુલનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં વાલિયા, નેત્રંગ, ઝઘડિયા અને અંકલેશ્વર હાંસોટ તાલુકાની મળી કુલ એકસો અઠ્યાસી શાળાઓના ત્રણસો એંસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શનમાં એકસો બાણું કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને રિબિન કટિંગ થકી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય રેખાબેન સેંજલિયા, વિજ્ઞાન સલાહકાર પ્રીતિબેન સંઘવી અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર નૌતમ જાની, આચાર્ય સંઘના પ્રમુખ અમિતસિંહ વાંસદિયા, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના નોડલ અધિકારી ભૂમિકાબેન બોરસિયા, શાળાના કેમ્પસ ડિરેક્ટર જીતેન્દ્ર ભાલિયા તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ઉપર એસવીએસ કનૈયાલાલ માણેકલાલ મુનશીનો વિજ્ઞાન મેળો યોજાયો છે. આમાં પાંચ તાલુકાના નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, અંકલેશ્વર અને હાંસોટના લગભગ ત્રણસો એંશી જેટલા બાળકોએ ભાગ લીધો છે. એકસો ઇઠ્યોતેર જેટલી શાળાઓ આમાં રસ લઈ અને પોતાના બાળકો અને એની કૃતિઓ લઈને આવેલી છે. એકસો ને બાણું જેટલી કૃતિનું આજ રોજ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો અને ટ્રસ્ટીઓના સહયોગથી આ બાળ વિજ્ઞાન મેળો ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે. બાળકોનો ઉત્સાહ પણ ખૂબ સરસ છે અને નિર્ણાયકો દ્વારા સાંજે નિર્ણય પણ આપી દેવામાં આવશે. શાળા સંચાલકોએ અને એસવીએસના કન્વીનર શ્રી જીવણભાઈ અને અમારા ભરૂચ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ના અમારા કન્વીનર શ્રી પ્રીતિબેન અને રેખાબેન અને અમારા વિજ્ઞાન મેળાના નોડલ ઓફિસર ભૂમિકાબેન દ્વારા ખૂબ મહેનત કરી અને આ મેળાને સફળ કરવામાં ખૂબ યોગદાન આપેલું છે.